ભરૂચના ભોલાવ વિસ્તારમાં રૂપિયા એક પોઈન્ટ સાત કરોડના ખર્ચે વિકાસના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું.
ભરૂચમાં હાલ વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ચૌદમા નાણાં પંચની ગ્રાન્ટ, ગ્રામ પંચાયતના સ્વભંડોળો અને જિલ્લા પંચાયતના સહયોગથી ભોલાવ વિસ્તારમાં વિકાસના વિવિધ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે રૂપિયા એક પોઈન્ટ સાત કરોડના વિકાસના વિવિધ કામોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, સ્થાનિક આગેવાનો તેમજ સોસાયટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચની બુસા સોસાયટીમાં નિર્માણ પામેલા માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યારે આલ્ફા સોસાયટીમાં ચોવીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજે નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ બુસા સોસાયટીમાં સાત લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે અંદાજિત ચોવીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત પણ બીજા કાર્યક્રમમાં કરવા જઈ રહ્યા છે. કુલ એક કરોડ અને સાત લાખ રૂપિયાના ખર્ચે ચોવીસ જેટલા જુદા જુદા કામો, જે ગ્રામ પંચાયતના સ્વભંડોળમાંથી, પંદરમાં નાણાં પંચમાંથી અને રાજ્ય સરકારના સહયોગથી વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ બહુ મોટી સંખ્યામાં આ સોસાયટીના નાગરિક ભાઈઓ બહેનો, અમારા ચૂંટાયેલા આગેવાનો, ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યોની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે.